Har Har Mahadev મિત્રો, અમે છે Lokal Gujju, ફરી એક નવા વિડીયો મિત્રો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા મહુવાના આંગણે ગણપતિ બાપાના દર્શન કરવા માટે. તો મિત્રો અહીં પહેલા આપણે બાબાશ્રમ ગ્રુપ દ્વારા બારપરામાં સરસ મજાની 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે અને ગણપતિ દાદાના પણ દર્શન કરવાના છે. ચાલો જઈએ આગળ. મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ ખાર ગેટના ગણપતિ દાદાના દર્શન કરવા માટે. મિત્રો અહીં છે ને આપણે અયોધ્યાનું મંદિર બનાવેલું છે, તે પણ તમને બતાવવાનું છે. વિડીયોમાં જલ્દી બની રહેજો.
તો મિત્રો તમે જો ખાલી ટ્રાફિક કેટલું છે ને એ જો.
મિત્રો અયોધ્યામાં જે લતા મંગેશકર ચોક છે ને તે જ અહીં બનાવવામાં આવેલું છે, તમે જોઈ શકો છો.
અને પોતાની ચાવી, મોબાઈલ અને ખાસ બાળકોનું ધ્યાન રાખજો.
હા, જો આપણું સ્વાગત કરવા માટે અમિત શાહ પણ પોતે આવી ગયેલા છે જો.
સર્વ ભક્તોને નમ્ર વિનંતી. સ્વાગત છે. જય શ્રી રામ. રોકડિયા હનુમાનજી પરિસર એટલે કે જેવી રીતે અયોધ્યાની અંદર આવે, પણ અહીંયા ફક્ત ને ફક્ત ફૂલ નહીં તો ફૂલની પાંખડી. આપનું હાર્દિક સ્વાગત કરે છે.
મિત્રો અત્યારે આપણે જઈએ છીએ અયોધ્યા ધામના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો લાઇટનું કેવો ડેકોરેશન કરેલું છે. અને મિત્રો અહીં આપણે જય અયોધ્યામાં ગેટ બનાવવામાં આવેલો છે ને જે જો આ અહીં પણ ગેટ બનાવવામાં આવેલો છે. મિત્રો અયોધ્યા મંદિરને દર્શન કરવા માટે કેટલી ટ્રાફિક છે તે તમને બતાવો. આમ જુઓ ટ્રાફિક તો જુઓ મિત્રો. ને મિત્રો તમે પણ અયોધ્યા ધામના દર્શન કરવા માંગતા હોય તો જરૂર ને જરૂરથી આ ખાર ગેટે અયોધ્યા મંદિર બનાવેલું છે, જરૂરથી દર્શન કરવા માટે આવજો. જુઓ તમે.
મિત્રો આપણે પણ જઈ રહ્યા છીએ મિત્રો અયોધ્યા ધામના દર્શન કરવા માટે. જોવો ટ્રાફિક, જોવો મિત્રો ટ્રાફિક ખાલી. મિત્રો અત્યારે આપણે આવી ગયા છે ગાધકડામાં. જયદેવા ગ્રુપ દ્વારા સરસ મજાનો ગણપતિ દાદાનું આયોજન કરવામાં આવેલું છે, તે જોવાનું છે. અને મિત્રો અહીં જોવો લાઈન તો જોવો તમે કેટલી લાંબી લાઈન છે. અહીંયા ગણપતિ દાદાના દર્શન કરવા માટે કેટલા પબ્લિક આવેલું છે જોવો તમે. મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ વીર ભગતસિંહ ચોક એટલે કે કુંભારવાડાના ગણપતિ દાદાના દર્શન કરવા માટે. ચાલો તમે પણ દર્શન કરો.
નાચો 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 નાચો.
મિત્રો ભાઈન્દ્રો ગાડી પર બે, ગાડી પર જોવો તો ગાડી પર. મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ જનતા કા રાજાના દર્શન કરવા માટે. અત્યારે આપણે જઈ રહ્યા છે ભવાની.
ચોકના ગણપતિ દાદાના દર્શન કરવા માટે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા ગાંધીબાગના રાજાના દર્શન કરવા માટે. તમે જોઈ શકો છો. મિત્રો, અહીં તમે જોઈ શકો છો, આપણે ઓપરેશન સિંદૂર વિશે મસ્ત ગાનું આપણે ટીવી દ્વારા બતાવવામાં આવેલું છે.
रात गहरी, चुप नहीं, रनवे की लाइन अंधेरे को चीरती और एक के बाद एक भारतीय लड़ाकू विमान गरज।
આપણે જઈ રહ્યા કુબેરબાગના રાજાના દર્શન કરવા માટે. મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગાંધી નિવાસના ગણપતિ દાદાના રાજાના દર્શન કરવા માટે. મિત્રો, અહીં જાગતા હનુમાનજી ગ્રુપ દ્વારા સરસ મજાના ગણપતિ દાદાની મૂર્તિ બેસાડવામાં આવેલી છે. અહીં સિદ્ધિ ગણેશ મિત્ર મંડળ દ્વારા સરસ મજાનું ગણપતિ દાદાનું આયોજન કરવામાં આવેલું છે. આપણે જઈ રહ્યા છીએ શિવ ગ્રુપના ગણપતિ બાપાના દર્શન કરવા માટે. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહી છીએ મારુતિ હનુમાનદાના ગ્રુપના ગણપતિ દાદાના દર્શન કરવા માટે. મિત્રો, અહીં આપણે સાક્ષાત આપણે ખાટુશ્યામ મહારાજનું મંદિર બનાવવામાં આવેલું છે, તેના પણ દર્શન કરવા છે. વિડીયોમાં ચાલો જઈએ.
रिमझिम रिमझिम बरसे बदरिया, झूला।
અત્યારે આપણે જઈ રહ્યા છીએ કસ્ટમર ગ્રુપ દ્વારા સરસ મજાનો ગણપતિ ઉત્સવ અને હોરર હાઉસનું આયોજન કરવામાં આવેલ છે. મિત્રો, આપણે ભૂત જોવા જઈ રહ્યા છીએ. મિત્રો, ડેન્જર ડેન્જર ભૂત છે, એટલે ભૂત જ મિત્રો, બહુ બીક લાગે, બહુ બીક લાગે. મિત્રો, ભૂત ભૂત અહીંયા અહીંયા અહીંયા, મિત્રો, ભૂત ભૂત ભૂત. મિત્રો, આ તો સંપૂર્ણ એટલે કે મોટા ભાગના જે આ બની શકે ને એટલા તમને ગણપતિ દાદાના દર્શન કરાવ્યા આ વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો, તમારા મિત્રો સુધી આ વિડીયોને એટલો શેર કરજો કે જે લોકો આ ગણપતિ દાદાના દર્શન ન કરી શક્યા હોય તે ઘર બેઠા દર્શન કરી શકે. અને મિત્રો, હજી 2 થી 3 દિવસ બાકી છે, તમે પણ આવો અને આ ગણપતિ દાદાના દર્શન કરો. જય ganpati bappa.